નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જુબિન ગર્ગનું ત્યારે અવસાન. વિગતવાર વાત કરીએ તો અસમના લોકપ્રિય ગાયક અને સંગીતકાર જુબિન ગર્ગનું ત્યારે સિંગાપુરમાં દુઃખદ અવસાન થયું છે. તે નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલમાં ભાગ લેવા ગયા ત્યારે ગયેલા જુબિન ત્યારે સ્કુબા ડ્રાઇવિંગ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો સમુદ્રમાં બનેલા અકસ્માત બાદ તેમને બેભાન હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં મિત્રો ત્યાં આઈસીયુમાં ત્યારે તબીબીએ ત્યારે જીવ બચાવવાનો પ્રયાસ કર્યો છતાં સફળતા ના મળી. વધુ વાત કરીએ તો તેમના નિધનથી સંગીત જગત અને ચાહકોમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.